તો જાફરાબાદમાં ટાઉન પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે સ્થાનિક લોકોને લોન અંગેની તમામ માહિતીઓ આપવામાં આવી, જેને મોટા પ્રમાણમાં લોકોએ પણ લાભ લીધો હતો. તો જાફરાબાદની આઈસીઆઈસીઆઈ બેંક, મધ્ય સહકારી બેંક, એક્સિસ બેંકમાંથી લોન લેવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. તો જાફરાબાદ શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વ્યાજે પૈસા ન લેવા પડે અને બેંકમાંથી સરળ હપ્તાથી લોન લઈ શકે તે વિશે જાફરાબાદ ટાઉન પીઆઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો જાફરાબાદ ટાઉન હોલ ખાતે યોજાયેલા લોન મેળામાં જાફરાબાદ શહેરના દરેક સમાજમાં આગેવાનો, વેપારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અમરેલી સાયબર ક્રાઇમ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જાફરાબાદ શહેરના શહેરીજનોને લોન વિશે વિસ્તૃત માહિતી આપી હતી, જેની અંદર બેંક દ્વારા અપાતી ગોલ્ડ લોન જે માત્ર મહિને 78 પૈસે આપવામાં આવે છે, તેમજ બેંક દ્વારા અપાતા કેસીસી ધિરાણ, તેમજ ડ્રીપ ઇરિગેશન માટે, કેટલ શેડ માટે, પશુઓ માટે, થ્રેસર લેવા માટે, ખેડૂતો માટે સોલાર પ્રોજેક્ટનું જેમને આયોજન કરવું હોય તેઓના માટે જે બેંકની વિવિધ લોન માટેની જે પ્રોડક્ટ છે એમના માટે વિસ્તૃત માહિતી સર્વેને આજ રોજ આપેલ છે.